ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે એક અરજદાર તમારી પાસે અત્યારે આવ્યા હતા અને એણે વાત કરી કે 3 વર્ષ પહેલા સેમ 22/7/2022માં જુગારની રેડ થઈ હતી, બોગસ રેડ હતી. આ બાબતે એણે રજૂઆતો કરી છે, છતાંય કોઈ એક્શન નથી લેવાતા. શું કહેશો?
એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાડે એ આરોપ પર તપાસ થાય.
એટલે 3 વર્ષ થઈ તપાસ કરતા?
તપાસમાં 3 વર્ષ થાય એવું નથી. એમનું કેવું છે કે 3 વર્ષ થયા છે તપાસને, પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આપ્યા. અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હોત તો એ વ્યક્તિને મેં 15 મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી.
તો અમારે સાંભળવા આવું હતું પણ આવવા ન દીધા.
ના, એટલે તમને સાંભળવા આવવું હતું એ હું સંભળાવું છું, બરાબર છે? મારે અરજદારને સાંભળવા છે, મારે તમને બતાડવા માટે નથી આવ્યું. મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અમે નાગરિકમાં નથી આવતા?
તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો, બરાબર? પરંતુ ક્યારે બી કોઈ બી આપણે, તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં, પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે માટે અહીંયા આવ્યા છે. તમે જો કોઈ પાંચ જણના વિષયો અલગ પ્રકારના બી હોય છે, પણ આપણે એવું જોવું જોઈએ કે મોટાભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે. માત્ર કોઈ એક વસ્તુ.